કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, દ્વારકાધીશની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, બર્થડેનું ભજન ગાઈ રહી છું. તમને ગમે ને પહેલી વાર જોઈ રહ્યા છો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. લાઈક શેર જરૂરથી કરજો. હે મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. શ્રાવણ વદ આઠમની રાત, શ્રાવણ વદ આઠમની રાત. Happy birthday to you કાન, happy birthday to you કાન. મથુરાની જેલમાં જન્મ્યા કાન, મથુરાની જેલમાં જન્મ્યા કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. તારા તોડ્યા મધરાતે, તારા તોડ્યા મધરાતે. Happy birthday to you કાન. સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળમાં, સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળમાં. આનંદ છાયા નંદને દ્વાર, આનંદ છાયા નંદને દ્વાર. Happy birthday to you કાન, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. મથુરાની જેલમાં જન્મ્યા કાન, મથુરાની જેલમાં જન્મ્યા કાન. તોરણ બંધાયા દ્વારે દ્વારે, તોરણ બંધાયા દ્વારે દ્વારે. શણગારી શેરીએ ઉડે ગુલાલ. Happy birthday to you કાન. શણગારી શેરીઓ ઉડે ગુલાલ. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, મારા કાનાનો બર્થડે આવે છે. વ્રજની ગોપીઓ ભેળી મળીને, વ્રજની ગોપીઓ ભેગી મળીને મારા કાનાને રમાડે છે. Happy birthday to you કાન, કાનાને રમાડે છે.
Happy birthday to you કાનાનો બર્થડે આવે છે, કાનાનો બર્થડે આવે છે. મારા કાનાના બર્થડેમાં કેક મંગાવ, મારા કાનાના બર્થડેમાં કેક મંગાવ. ચોકલેટી આવે એમાં સ્વાદ, હેપી બર્થડે ટુ you ચોકલેટી આવે એમાં સ્વાદ, હેપી બર્થડે ટુ you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ you કાન, માતા જશોદાના નંદના લાલ. જન્મ્યા આજે જગતના નાથ, જન્મ્યા આજે જગતના નાથ, હૈયે મારે આનંદ આનંદ. હેપી બર્થડે ટુ you કાન, હૈયે મારે આનંદ આનંદ. હેપી બર્થડે ટુ you કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ, માતા જશોદાના નંદના લાલ, માતા જશોદાના નંદના લાલ. મારો કાનાનો બર્થડે આવે છે, મારો કાનાનો બર્થડે આવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. હાય મારી વાલી બહેનો, ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ.